નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં જે ચાલી રહેલો છે વિવાદ બધા જ કલાકારોની વચ્ચે, તેમાં હકાભાઈ શું કહે છે તે તમે ધ્યાનથી સાંભળો. હકાભાઈનું કહેવું એમ છે કે આ રીતના તમારે ઝઘડો ના કરવો અને એકબીજાને બાજવું નહીં. આ વિડીયોની અંદર બધી જ માહિતી છે, તમે વિડીયો જોઈ લો, પછી આપણે વાત કરીએ.
હા, હમણાંથી તો એવું, મને તો બે ત્રણ ફોન આવ્યા, કલાકાર ચીમ બાજે છે. બીજું મને ખબર ચેમ બાજે છે, મેં બજાડ્યા છે એટલે મને ફોન આવે ચેમ બાજે છે. બાજે, બુદ્ધિ નો હોય તો બાજે, બુદ્ધિ નો ભાવ છે કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવે છે. ના બાપા ના, ત્રણ લાખ લઈને હોય જાય, કોઈને ખબર નથી પડતી.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં હકાભાઈનું કહેવું એમ છે કે આપણે સ્ટેજ ઉપર એવી વાતો ના કરવી કે હમણાં હું તો પાંચ મિનિટની અંદર જ ત્રણ લાખ લઈને જતો રહીશ, આવું ખરેખર ના કહેવું, એવું હકાભાઈનું કહેવું છે.